એભલ પટકી હારે Kano Vanand હતો. કોઈને એમ ન થાય કે અમે આખા ક્ષત્રિયો માટે જ ગાઈ છે. જે હારું Kano Vanand હતો એની હારે. Kano Vanand કે એભલ બાપુ તમારા દુઆ ચારણ લખે પાલરુભા, તો મારો ન લખે? ઈ કે લખે એવું થોડું હોય. કવિરાજ એકાદો દુઆ મારા કાના હાટું લખી નાખો તો એ મોજ મારી એમ. તો કે ના એમ નો લખાય. કા? તો કે કાલ જેલમાં પુરાઈ જાય Kano, અને જેલમાં ઉભો ઉભો આહુડા પાડતો હોય, જેલમાં પુરાઈ જાય ઈ કોઈ ઓલી વાત નથી, ઈ તો એવું બને તો પુરાઈ જતા હોય છે ને, એવું કઈક પુરાઈ જાય બરોબર છે, પણ જેલમાં પુરાઈ ગયો ધ્રુવ કે ધ્રુવ કે રોતો હોય તો મારા દુઆ અભળાય. હા, એટલે કાનાના દુઆ ન લખાય, કાના વાળાના દુઆ ન લખું એવું કીધું ને. અને એને ભાઈ હુરાતન સીડ્યું, બનેલી ઘટના છે. અને સાહેબ એને અંગ્રેજો ઉપર હુમલો કર્યો અને સાહેબુને માર્યા અને કલેક્ટર ઉપર, એટલે અંગ્રેજોનો કલેક્ટર એ વખતનો કલેક્ટર ઉપર હુમલો કર્યો અને અંગ્રેજોને માર્યા અને એમાં એ જીવ તો પકડી લીધો. કલેક્ટરને આ મારી નાખશે Kano Vanand. અમદાવાદની જેલ તોડી નીકળી ગયો હતો. એમ થયું કલેક્ટરને મારી નાખશે. પછી એને બંદૂક મારવામાં આવી. કાના વાળું Vanand હતો એ ત્યાં કાયમ આવ્યો અને કાયમ આવ્યો એ ખબર પછી પાલરુભા પાલિયાને પડી. તો એ પાલરુભા પાલીએ છ દુઆ એના લખ્યા હતા, કાખમાં નાખી કોથળી અને તે નો મુંડા કોઈ નરે. હે કાના Vanand, કાચ કાખમાં નાખીને કોથળી તે નો મુંડા કોઈ નરેશ, તારો દીપે ખાખી ડરેસ અને તારો કોટ અંગ્રેજી કાનિયા. એના દુઆ.